સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો મિત્રો, તો આપણે અત્યારે મંદિર આવી ગયા છે. આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, સૌ પ્રથમ તો આપણે પહેલાં કાળભૈરવદાના દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે કાળભૈરવ મંદિર. તો આજના લાઈવ દર્શન જોઈ શકો કાળભૈરવદાના આજના લાઈવ દર્શન. અહીંયાથી આપણે મિત્રો ગાંધી મંદિરે જઈશું, ગાંધી મંદિરના દર્શન કરાવીશું, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિર. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ ભાઈ. ભાવેશભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન, આજનું ટ્રાફિક તમે જોઈ શકો, સાવ ઓછું છે મિત્રો રોજ કરતાં. આજે ખૂબ ઓછું ટ્રાફિક છે. ખોડલ કૃપા શાયદ ઘનશ્યામભાઈ રાઠોડ છે, ખોડલ કૃપાવાળા, જેબી કૃપ, જેબી રાઠોડ. તો બાપા સીતારામભાઈ, નીતિનભાઈ બારૈયા બાપા સીતારામ, હિતેશભાઈ સોનીગ્રા બાપા સીતારામભાઈ. તો અત્યારે આપણે મંદિર આવી ગયા છીએ મિત્રો અને ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવી નજીકથી, તો લાઈવમાં બન્યા રહેજો. ચાલો મિત્રો, મંજુ ગોહિલ બાપા સીતારામ, દિયુ શુક્લ બાપા સીતારામ, ભાવના પરમાર જય જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન. ખૂબ ખૂબ અભિનંદન ભાઈ. તો તમને પણ બાપા સીતારામભાઈ જય શ્રી રામ. અક્ષયભાઈ એન મકવાણા ઘણા ટાઈમ પછી કદાચ લાઈવમાં જોડાણ છે બાપા સીતારામભાઈ. જય હનુમંતદા બાપા સીતારામભાઈ. હિતેશભાઈ જય હનુમંતદા. તો આજના લાઈવ દર્શન મિત્રો. આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે. બંને જણા બાપા સીતારામ, બંને જણા. એમાં મેસેજ કરું છું તો જવાબ અપાય ને, રિપ્લાય આવેલા જ છે મારા. અને શાયદ કોમેન્ટ ડિલીટ કરીએ છીએ તો એમાં રિપ્લાય આવી ગયા છે. અજયભાઈ બાપા સીતારામભાઈ જય શ્રી રામ. મહાબલી બાપા સીતારામ, તેમની પણ યુટ્યુબ ચેનલ છે, તો તેને પણ તમે વીડિયો જોઈ શકો છો. અને નવા મિત્રો હોય એમને જણાવો કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન કરી મંદિરના.
અજયભાઈ, કેટલું બાકી રહ્યું છે હવે મોનેટાઈઝમાં? તો ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. ફરી નવા મિત્રોને જણાવી દેવાનું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન, ચાલો અહીંયાથી સમાધિ મંદિર જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવશું. તો આજના લાઈવ દર્શન બાપા સીતારામભાઈ બાકી છે જી અજયભાઈ. તો લોંગ વીડિયો ચાલુ કરી દો એટલે ઝડપથી થઈ જાય મોનિટાઈઝ. મેસેજ કરજો. ઓકે, સારું કામ હોય તો તમે કરી દેજો, જવાબ આપી દઈશ તમને. બાપા સીતારામભાઈ, તો સમાધિ મંદિરના મિત્રો આજના લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના. હર્ષુખભાઈ બાપા સીતારામ પુણેથી લાઈવમાં જોડાઈ ગયા છે અને નવા મિત્રોને ફરી જણાવી દઈ કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે ફક્ત એટલો જ હેતુ છે મિત્રો કે જે લોકો અહીંયા સુધી નથી પહોંચી શકતા તેઓ ઘરે બેસીને લાઈવ દર્શન કરી શકે. તો આજના લાઈવ દર્શન. વરસાદ છે? ના ભાઈ, અત્યારે તો વરસાદ નથી. પિન્ટો પરમાર બાપા સીતારામભાઈ, બાપા સીતારામ ગામ ભરાય. ફેસ તો બતાવો. મગનભાઈ બાપા સીતારામભાઈ, હાલ સુરત બોવડી ગામ, બોવડી ગામના મગનભાઈ શાયદ બીજી ત્રીજી વાર આપણી સાથે લાઈવમાં જોડાઈ ગયા છે. સુરત અત્યારે હાલ સુરત છે અને ગામ બાજુનું ગામ બોવડીના છે. લિંબાસિયા હર્ષિલ બાપા સીતારામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવો મિત્રો કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તિકમભાઈ સાખડ બાપા સીતારામભાઈ, તુષારભાઈ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શનભાઈ જોઈ શકો છો. બાપા સીતારામ ક્લિયર ફોટાના દર્શન કરાવો. તો મિત્રો આજના લાઈવ દર્શન લાલો આગલોતર બાપા સીતારામભાઈ, તુષારભાઈ બાપા સીતારામ, સગનભાઈ પીપલિયા બાપા સીતારામભાઈ. તો આ છે સમાધિ મંદિર. ચાલો તમને ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો. તમારું ગામ તિકમભાઈ, મારું ગામ બગદાણા છે અને રોજ હું સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવું છું. સવારે 7:10 15, 7:10 અથવા તો 15 અને સાંજે 8:30 બાજુ લાઈવ દર્શન કરાવું છું. રાજવીરભાઈ ગોહિલ બાપા સીતારામ, તુષારભાઈ બાપા સીતારામ. અને નવા મિત્રોને જણાવી દેવી કે ચેનલમાં મિત્રો પહેલી વાર જોડાણા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
તો આજના લાઈવ દર્શન સગનભાઈ, બાપા સીતારામભાઈ, અહીંથી મંદિર જોઈ શકો. આપણે હમણાં હાલમાં જે પિન્ટુભાઈ દર્શન કરાવે એ સમાધિ મંદિરે જ હતા અને અત્યારે હવે ધ્યાન મંદિરના દર્શન કરાવીએ છીએ. તો આ છે ધ્યાન મંદિર. આની પહેલાં પિન્ટુભાઈ આપણે જેમ ફોટો જોઈ રહ્યા હતા એ સમાધિ મંદિરનો હતો. આ છે ધ્યાન મંદિર. તો મિત્રો, આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન અને નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
સીતારામ બાપા રામ સીતા સીતારામ.
રાજવીરભાઈ ટીમીથી રાજવીરભાઈ ગોહિલ બાપા સીતારામભાઈ લાઈવમાં જોડાઈ જશે. બાપાના દર્શન, ફોટો ક્લિયર આવે છે. ઓકે મિત્રો, ચાલો હમણાં નજીકથી દર્શન કરાવીએ. ફરી નવા મિત્રોને જણાવી દઈએ કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો, સુંદર મજાના. સગનભાઈ બાપા સીતારામભાઈ, તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. તો મિત્રો, વડમાં જોઈ શકો તમને બાપાના દર્શન થશે. અને નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. હરી કાહિર બાબા સીતારામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આજના લાઈવ દર્શન સગનભાઈ પીપલિયા, બોલો ભાઈ બાબા સીતારામભાઈ. તો આ હતા વડની અંદર બાપાના દર્શન. ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. જે નવા મિત્રો જોડાણ એને ફરીથી જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર જોડાણા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે 7:15 અથવા તો 20 આપણે લાઈવ કરીએ છીએ અને સાંજે 8:30 લાઈવ કરીએ છીએ. તો આજના લાઈવ દર્શન સગનભાઈ બાપા સીતારામ, હિરક કાહિર બ્લોગ બાપા સીતારામભાઈ. તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી જાય છે.
તો નવા મિત્રોને ફરી જણાવી દઈએ કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. જયવીરભાઈ, બાબા સીતારામભાઈ, બાબા સીતારામ, બાપા સીતારામ. મૂર્તિ મંદિરના દર્શન કરાવો ભાઈ. આજે લેટ થઈ જશે, તો કાલે છે ટાઈમ રીતે દર્શન કરાવી દઈશું ભાઈ, બાપા સીતારામ. તો ફરી નવા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. તો જે નવા મિત્રો લાઈવમાં જોડાણ છે ને ફરી જણાવી દેવી કે ચેનલમાં પહેલી વાર જોડાણા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. દીવ શુક્લ ફેસ બતાવો ને પછી ક્યારેક વાત, એનો વીડિયો મૂકી દઈશ, લોંગ વીડિયો. સંદ્રેશભાઈ, બાપસ્તરામભાઈ મોરબીથી લાઈવમાં જોડાઈ જશે. આજે લેટ છે પણ, તો સવારે 7:15 અથવા તો 20માં લાઈવમાં જોડાઈ જજો. આજનું લાઈવ મિત્રો એટલે સુધી રાખીએ. તો લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર. મંજુ ગોહિલ, બાપસ્તરામભાઈ અને બધાને બાપસ્તરામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર. તો બધા મિત્રોનો thank you. સવારે પાછા લાઈવમાં મળીએ મિત્રો. તમે કેટલા દિવસથી કહો છો લાઈવ ફેસ બતાવો અત્યારે? સોરી, પછી ક્યારેક વાત. ચાલો મિત્રો, તો બધા મિત્રોનો બાપસ્તરામ. આજનું લાઈવ એટલે સુધી રાખીએ.